શબ્દો જ અમારે મન તો કંકુને ચોખા, શબ્દો જ અમારે મન તો કંકુને ચોખા. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વજનો અનમોલ મળ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વજનો અનમોલ મળ્યા છે. ભર ઉનાળે પણ ભીંજવી દે સ્નેહથી, ભર ઉનાળે પણ ભીંજવી દે સ્નેહથી, તેવા પ્રેમથી ગૂંથાયેલા લોકો અનમોલ જડ્યા છે. તેવા પ્રેમથી ગૂંથાયેલા લોકો અનમોલ જડ્યા છે. આ શબ્દો બે જુઓ તો સ્નેહ અને મિલન. સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. સ્નેહ મિલન એટલે શું? પ્રેમથી મળવું કે પછી જેને પ્રેમ હોય તેને મળવું, કે પછી અજાણ્યા હોય પણ આપણા હોય ત્યાં પ્રેમ ગૂંથવા મળવું? તો પધારેલા સૌ મિત્રો, પરિવારજનો, સ્વજનો, આ બ્રહ્માણી પ્રગતિ પ્રજાપતિ મંડળનો આ દીકરો હેત પ્રજાપતિ પ્રેમની પવિત્રતાથી, અંતરની આહલાદકતાથી, લથપથ લાગણીઓથી, સ્નેહી સરવાણીથી સ્વાગત કરે છે. આજે હું તમને પરિવાર વિશે કંઈક કહેવા માંગુ છું. પરિવાર કે જેમનો સ્વાર્થ એકબીજાનું સ્મિત છે, કે જેમની ખુશી એકબીજા પર આધારિત છે, જે બંધન નથી, જોડાણ છે, જે સંબંધોની ખાણ છે. બંધારણ ના હોય પણ વ્યવસ્થા હોય, સૂચન ના હોય પણ સમજણ હોય, કાયદો ના હોય પણ અનુશાસન હોય, શોષણ ના હોય પણ પોષણ હોય, આદર ના હોય પણ આગ્રહ હોય, અર્પણ ના હોય પણ સમર્પણ હોય, એ જ સાચો પરિવાર છે. હા, હું માનું છું કે દરેક કુટુંબમાં, દરેક પરિવારમાં સમસ્યા જરૂર હોય છે, પણ એ ખુશનસીબ હોય છે કે જેમને પરિવાર મળ્યો હોય છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરંતુ તેના વિના શક્ય એક પણ તહેવાર નથી, પરંતુ તેના વિના શક્ય એક પણ તહેવાર નથી. मुस्कुराहट का कोई मोल नहीं होता, मुस्कुराहट का कोई मोल नहीं होता, रिश्तों का कोई तोल नहीं होता, रिश्तों का कोई तोल नहीं होता। वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, लेकिन परिवार की तरह कोई अनमोल नहीं होता, लेकिन परिवार की तरह कोई अनमोल नहीं होता। તો જો તમારે ઈશ્વર પાસે કંઈ માંગવું જોઈએ તો પરિવારની ખુશી અને એકતા માંગજો, કારણ કે મેં મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરોને પરિવારની વગર મંદિરની અંદર રડતા જોયા છે. પરિવાર, દોસ્ત અને મિત્ર એ મફતમાં જ મળે છે, હા, સાચેમાં મફતમાં જ મળે છે, પરંતુ તેની કિંમત ત્યારે ખબર પડે છે જ્યારે તે ખોવાઈ જાય છે. The love of family life is greatest blessing. રૂપિયા કમાવા એ મોટી વાત નથી, પરંતુ એ રૂપિયા કમાઈને પરિવાર સાથે બેસીને ભોજન કરવું ને એ મોટી વાત છે. જેની પાસે પૈસા છે એ અમીર માણસ નથી, પરંતુ જેની પાસે પરિવારનો પ્રેમભાવ છે ને એ અમીર માણસ છે. પરિવાર એક વૃક્ષ સમાન છે, જે તડકામાં પણ છાંયડો આપે છે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં જે તે ત્યારે તે સાથે હોય ને ત્યારે વિથ you કહો ને એ વધારે સારું લાગે છે. ઘર અને મકાનમાં ખૂબ જ ફરક હોય છે. જ્યારે તમારી પાસે ગાડી હોય, પૈસા હોય, બંગલો હોય, પરંતુ પરિવારમાં રહેતા વ્યક્તિઓ વચ્ચે પ્રેમભાવ ન હોય ને ત્યારે તે ઘરમાંથી મકાન બને છે. પણ જેની પાસે જાહો જલાલી ન હોય, એક જ છતની નીચે રહેતો હોય, પણ તેને પરિવારની વચ્ચે પ્રેમભાવ હોય ને ત્યારે તે મકાનમાંથી ઘર બને છે. એટલે મકાન બનાવવું છે કે ઘર એ તમારા હાથની વાત છે. અને હા, માત્ર ઘર બંધાઈ જવાથી ગૃહસ્થ નથી બની જવાતું ને સંતાનો જન્મી જવાથી માતા કે પિતા નથી બની જવાતું. સમાજનું શ્રેષ્ઠ રસાયણ એટલે પરિવાર. જો પરિવાર વેરાન તો વિશ્વ વેરાન. અરે, આજે પરિવારો વિખેરાઈ રહ્યા છે, સંબંધો તૂટી રહ્યા છે. આજ સુધી જે વડીલોની છત્રછાયામાં હતા ને તે અત્યારે વકીલોની ફાઇલોમાં અટવાઈ રહ્યા છે. અરે, હું તો પરિવાર વિશે કહું તેટલું ઓછું છે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મારી છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું છું કે ભલે ને દુનિયા હોય સામે ને મારી, કે ભલે ને દુનિયા હોય સામે ને મારી, મારે નથી જરૂર કોઈ હથિયારની, મારે નથી જરૂર કોઈ હથિયારની, મારે જરૂર છે તો મારા લાગણીશીલ પરિવારની, મારે જરૂર છે તો મારા લાગણીશીલ પરિવારની. આ મતલબી સમયમાં કેવા સમય લોકો છોડે છે એકબીજાના હાથ. આ મતલબી સમયમાં કેવા સમય લોકો એકબીજાના છોડે છે હાથ. એક પરિવાર તો છે જે મુશ્કેલીમાં પણ નથી છોડતો મારો હાથ. એક પરિવાર તો છે જે મુશ્કેલીમાં પણ નથી છોડતો મારો હાથ. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેને કહેવા છે જ નહીં પરિવાર. દુઃખ તો એને પૂછો કે જેને કહેવા છે જ નહીં પરિવાર. નસીબદાર છું હું કે જેને મળે છે આવો લાગણીશીલ પ્રજાપતિ પરિવાર. નસીબદાર છું હું કે જેને મળ્યો છે આવો લાગણીશીલ પ્રજાપતિ પરિવાર. નમસ્કાર.
ખૂબ ખૂબ સરસ.